પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગેસના ડોમેસ્ટિક તથા કોમર્શિયલ બાટલાઓનો સંગ્રહ કરી તેને રિફિલ કરી ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ ચલાવનાર ઇસમોને પકડી પાડી કુલ્લે રૂપિયા આઠ લાખ ત્રીસ હજાર ચાલીસના મત્તાના મુદ્દા માલ સાથે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી એલસીબી ઝોન ચાર, સુરત શહેર. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેર વિસ્તારમાં બનતા ગુનાઓ અટકાવવા તેમજ સુરત શહેર વિસ્તારમાં ગો- કોઈ ગેરકાયદેસર રીતે ચાલતી પ્રવૃત્તિને અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા સારું તેમજ કોઈ અગમ્ય બનાવ ન બને તે માટે અપીલ આપેલ સૂચના અનુસાર અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર નાઓ તરફથી આપવામાં આવેલ જરૂરી સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન ચારના પોલીસ સ્ટાફના માણસો એએસઆઈ રોહિતભાઈ યોગેશભાઈ, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ઈશ્વરભાઈ થોભણભાઈ તથા કાનજીભાઈ બુથાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ શામજીભાઈ નાઓ સુરત શહેરના ઝોન ચાર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ રોહિતભાઈ યોગેશભાઈ તથા ઈશ્વરભાઈ ધોબણભાઈ નાઓને મા- બાતમી હકીકત મળેલ કે પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ વડોશ્રી ગ્રામનગર પ્લોટ નંબર ત્રણસો છવ્વીસમાં આવેલ શિવમ કિરાણા સ્ટોર દુકાનમાં તેમજ આજુબાજુની રૂમોમાં ગેસના ડોમેસ્ટિક તથા કોમર્શિયલ બાટલાઓનો સંગ્રહ કરી તેમાં ડોમેસ્ટિક બાટલાઓમાંથી કોમર્શિયલ બાટલાઓમાં રિફિલ કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવે છે વગેરે મતલબની બાતમી હકીકત આધારે પાંડેસરા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ માણસો તથા પુરવઠા અધિકારી શ્રી નાઓને સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાઈ આવતા આરોપી નામે સૂર્યપ્રકાશ મુન્નીલાલ શાહુ, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો મજૂરી, રહેઠાણ પ્લોટ નંબર ત્રણસો પચીસ, શ્રીરામનગર, ગણેશનગરની પાસે, વડોદ ગામ, પાંડેસરા, સુરત શહેર, મૂળ રહેઠાણ ગામ બદલપુર, થાના સુમેરપુર, જિલ્લો હમીરપુર, યુપી. પવનકુમાર મુન્નીલાલ શાહુ, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો કિરાણા સ્ટોર, રહેઠાણ પ્લોટ નંબર ત્રણસો પચીસ, શ્રીરામનગર, ગણેશનગરની બાજ- પાસે, વડોદ ગામ, પાંડેસરા, સુરત શહેર, મૂળ રહેઠાણ ગામ બદલપુર, થાના સુમેરપુર, જિલ્લો હમીરપુર, યુપી. લાલાભાઈ અર્જુનભાઈ ભરવાડ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, રહેઠાણ પ્લોટ નંબર એકસો એકાવન, બીઆરસી દરગાહ, પ્રેમનગરની બાજુમાં, પાંડેસરા, સુરત શહેર, મૂળ રહેઠાણ ગામ વરતેજ, તાલુકો જિલ્લો ભાવનગર નાઓને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં પાંડેસરા પોલીસ સ્ટેશન પાર્ટ બી બે હજાર ચોવીસ ઇપીકો કલમ બસો પંચ્યાસી, એકસો ચૌદ મુજબનો ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ તથા ઘટના સ્થળથી તેમની પાસેથી અલગ અલગ કંપનીના ભરેલા ગેસના બોટલ નંગ તેત્રીસ, કિંમત રૂપિયા એક લાખ એકસો ચાલીસ તથા અલગ અલગ કંપ કંપનીના ખાલી ગેસના બોટલ નંગ એકસો અઠ્ઠાવીસ, કિંમત રૂપિયા ત્રણ લાખ સાત હજાર બસો તથા વજન કાંટો નંગ બે, કિંમત રૂપિયા સાત હજાર તથા રેગ્યુલર નંગ રેગ્યુલેટર નંગ એક, કિંમત રૂપિયા સાતસો તથા મોટર ગેસ રિફિલિંગ માટે ઉપયોગમાં લેવાયેલ નંગ બે, કિંમત રૂપિયા સાત હજાર તથા પાઇપ નંગ પાંચ, કિંમત રૂપિયા બસો તથા એક ટેમ્પો કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ્લે રૂપિયા આઠ લાખ ત્રીસ હજાર ચાલીસના મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.